નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. લક્ષદ્વીપના દરિયામાં પીએમ મોદીએ લગાવી ડૂબકી, બીચ વોક કરી દરિયાનો નજારો જોયો, ફોટોસ શેર કરી લખ્યું એડવેન્ચરનો આનંદદાયક અનુભવ. વાઇબ્રન્ટ ગુજરાતને લઈને અમદાવાદમાં પીએમ મોદીનો રોડ શો યોજાશે. 9મી તારીખે એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધીનો રોડ શો, બ્રિજ અને મુખ્ય રસ્તાઓ શણગારાશે. ઈડી દ્વારા ધરપકડની શક્યતાઓ વચ્ચે અરવિંદ કેજરીવાલ આવશે ગુજરાત. 3 દિવસના ગુજરાત પ્રવાસમાં ચૈતર વસાવા સાથે જેલમાં કરી શકે મુલાકાત, આપ દ્વારા તૈયારીઓ તેજ. ફ્રાન્સથી મુંબઈ પરત મોકલાયેલા વિમાનની તપાસમાં મોટો ખુલાસો. ફ્રાન્સની ઘટનામાં 2 દિવસ પહેલા જર્મનીમાં રોકાયું હતું ચાર્ટર્ડ વિમાન, સીઆઈડી ક્રાઇમે કર્યા ખુલાસા. ગુજરાતમાં સળંગ 3 દિવસ રહેશે વરસાદ, હવામાન વિભાગે કરી આગાહી. 8થી 10 જાન્યુઆરી સુધી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પડી શકે વરસાદ. વિગતવાર સમાચારની વાત કરીએ તો પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટનમાં પહોંચેલા ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi છે, તેમણે પોલીસ કર્મીઓને જાહેરમાં જ તતડાવી નાખ્યા. શા માટે હર્ષ સંઘવીએ પોલીસને આ પ્રકારે ટકોર કરવી પડી તે જાણો આ રિપોર્ટમાં.
આજનો સવાલ છે કે શું પોલીસ અધિકારીઓ પ્રજાને ધક્કે ચડાવે છે? ફરી હું આપને સવાલ પૂછું છું, આપને આ ગ્રાફિક્સના માધ્યમથી આપને આ દેખાતો પણ હશે સવાલ, પરંતુ ફરી એકવાર બોલું છું કે શું પોલીસ અધિકારીઓ પ્રજાને ધક્કે ચડાવે છે? આ સવાલનો મતલબ એ છે કે શું કોઈ પ્રજા, કોઈ સામાન્ય વ્યક્તિ પોલીસ સ્ટેશન પહોંચે તો શું તેમની સાથે યોગ્ય વ્યવહાર થાય છે કે પછી કાલે આવો, આ ફરિયાદ નહીં લેવાય, આવા જવાબો મળે છે? એવા અનેક કિસ્સાઓ છેલ્લા થોડા સમયમાં આપણે જોયા છે કે જેમાં લોકો પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા. એ વાત દશરથ પટેલની હોય, જેમણે ભરતી માટે પોતાના દીકરાની નોકરી માટે રૂપિયા આપ્યા, ત્યારબાદ સુસાઇડનો સમગ્ર મામલો સામે આવ્યો. યુવરાજસિંહ મેદાને આવ્યા, તેમના દીકરા ઋષિકેશ પટેલે એવા પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવ્યા કે જેનો જવાબ સરકારે ને પોલીસ અધિકારી આપવો જોઈએ. હિંમતનગરના હમીરગઢની એક ઘટના આપને કહી દઉં કે જ્યાં સુસાઇડ not લઈને એક પરિવાર 6 મહિનાથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યો છે.
આ સવાલ એટલા માટે પણ જરૂરી છે કે કદાચ તમારા મારા જેવા કેટલાય લોકોને એવા અનુભવ થયા હશે પોલીસ સ્ટેશનમાં કે જ્યાં તેમને પોલીસનો યોગ્ય જવાબ ન મળ્યો હોય, અને આ વાતનો અહેસાસ ખુદ રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીને પણ થઈ ગયો. અમદાવાદના શહેર કોટડા પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટન સમારંભમાં harsh sanghvi પહોંચ્યા. મંચ પરથી પોલીસ સ્ટેશનની વાતો કરી કે શહેર કોટડા પોલીસ સ્ટેશન કેવું છે, કઈ રીતના લોકોને મદદરૂપ થશે, પરંતુ સાથોસાથ હર્ષ સંઘવીને પણ એ મેસેજ મળી જ ચૂક્યા હોય તેમ તેમણે પોલીસ અધિકારીઓને, કેટલાક પોલીસ અધિકારીઓને, મારી વાતને સમજજો, આ સૌ કોઈ અધિકારી પર લાગુ નથી પડતું, કેટલાક સારા અધિકારીનો અહેસાસ વ્યક્તિગત અનુભવ તમને પણ થયો હશે. કેટલાક એવા અધિકારીઓ છે કે જે લોકોની પ્રજાની વાત માનવા, સમજવા અથવા તો ફરિયાદ નોંધવા તૈયાર નથી, તેવા અધિકારીઓને હર્ષ સંઘવીએ સારી ભાષામાં મંચ પરથી ખખડાવ્યા, ટોન્ટ માર્યો કે ટકોર કરી, ચેતવણી આપી. આપ જે શબ્દ ફિટ કરવા માંગો એ ફિટ કરી લો, પરંતુ અમે તો કહીએ છીએ કે સારી ભાષામાં હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને ખખડાવ્યા અને જરૂરી પણ છે. શું કહ્યું harsh sanghvi સાહેબે? તેમણે કહ્યું કે અમને ખબર છે કે પ્રજા સાથે કયા કયા ઓફિસર્સ, અધિકારીઓ કેવું વર્તન કરે છે. અમને ખબર છે કે તમે પ્રજાને મળતા નથી. અમને ખબર છે કે કેટલાક અધિકારીઓ વર્તન યોગ્ય કરતા નથી, એમનો વ્યવહાર સારો નથી. અને જોડે જોડે ચેતવણી રૂપી એક વાત પણ હર્ષ સંઘવીએ કરી. તેમણે કહ્યું કે અમે ગુજરાત સરકાર અથવા તો કહો ડીજીપી ઓફિસથી એક સર્વે શરૂ થયો છે. આ વાતને સમજો, આ ગંભીર બાબત છે. જો આવું થયું તો એ અધિકારીઓ ખુલ્લા પડી જશે કે જે સામાન્ય લોકોને ગંભીરતાથી નથી લેતા, તેમની વાતને, તેમની ફરિયાદને ગંભીરતાથી નથી લેતા. એવા ઋષિકેશ પટેલ જેવા યુવાનો, હમીરગઢનો એ પરિવાર, એવા કેટલાય લોકો છે કે જેમની વાત પોલીસ સાંભળતી ન હોય. હર્ષ સંઘવીએ કહ્યું કે અમે એક સર્વે કરાવી રહ્યા છે. સર્વે કેવા પ્રકારનો છે આ? કે જે જે ફરિયાદી છે એમને કોલ થઈ રહ્યા છે, એ કોલ કરીને પૂછવામાં આવી રહ્યું છે કે તમારી સાથે પોલીસ ઇન્સ્પેક્ટરે કે હાજર અધિકારીએ વર્તન કેવું કર્યું. જો આ વાત સાચી છે, જો આવું થઈ રહ્યું છે, તો શક્ય છે કે ઘણી બધી વાત સામે આવે. અને સાથોસાથ હર્ષ સંઘવીને આપણે વિનંતી કરીએ કે જો હકીકતમાં આવો સર્વે થાય તો એ સર્વેની માહિતી પણ શેર કરજો, જેથી લોકોને ખબર પડે. આગળ કોઈ બીજી વાત કરીએ તે પહેલા હર્ષ સંઘવીની વાત, એ ટકોર, એ ચેતવણી અમે આપને સંભળાવી દઈએ કે જેમણે કાર્યક્રમ પરથી ધમકી, કાર્યક્રમ પરથી અધિકારીઓને સૂચન કર્યું. આપ સાંભળો.
હું રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોમાં હાલ એક સર્વે કરાવી રહ્યા છે.
જેટલા લોકોની ફરિયાદો દાખલ થઈ હોય, ટેલિફોનના માધ્યમથી એની પાસે તપાસ કરીએ છીએ કે તમે પીઆઈને મળવા માટે કેટલા ધક્કા ખાવા પડ્યા, તમે ધક્કાઓ ખાધા, મળ્યા અને મળ્યા તો તમારી જોડે શું વ્યવહાર હતો. આ તમામ દિશાએ લોકોની મદદ માટે રાજ્ય સરકાર અને પોલીસ ભવનમાંથી, ડીજીપી ઓફિસમાંથી આ બાબતનું સર્વે થઈ રહ્યું છે. આ સર્વે રાજ્યના પ્રત્યેક નાગરિકોને એનો ન્યાય મળે અને એને વારંવાર પીઆઈને મળવા માટે ધક્કા ના ખાવા પડે તે માટેની વ્યવસ્થાઓનો એક અમારું પગલું છે. રાજ્યમાં ડીજીપીને મળવું એ સમયસર મળતા હોય, પોલીસ કમિશનર જો સમયસર મળતા હોય તો એમની નીચેના તમામ લોકોએ પબ્લિકને વધુમાં વધુ મળવાનો વ્યવહાર ઉપલબ્ધ કરવો જ જોઈએ. મને જાણકારી છે કેટલા સિનિયર ઓફિસર્સ કેટલા લોકોને મળે છે, પબ્લિકને કેટલા નથી મળતા, કેટલા ધક્કા ખવડાવે છે, બધી જ માહિતી છે મારી પાસે. એ તમામ લોકોને મારું એક સૂચન છે કે તમારી જે જવાબદારી છે એ જવાબદારી તમારા વિસ્તારના નાગરિકોને આ પ્રકારની તકલીફોમાં મદદ કરવાની જવાબદારી છે અને એ જવાબદારી તમે સૌ લોકો ગંભીરતાપૂર્વક નિભાવતા જ હશો અને જો નહીં નિભાવશો તો એ જરા બી ચલાવી લેવામાં આવશે નહીં. પબ્લિકને મળવા માટે કેના માટે ધક્કાઓ ખાવા પડે? જો સોમ ને મંગળવારની અંદર એક એક દિવસમાં 200, 250, 300 લોકોની અરજી ગૃહમંત્રી પોતે સાંભળી શકતા હોય, મુખ્યમંત્રી 500 500 લોકોને મળી શકતા હોય, તો અઠવાડિયામાં તમારી પાસે એવું તો કેવું કામનું લોડ છે કે દરરોજ બે બે ત્રણ ત્રણ કલાક પબ્લિક માટે ના નીકાળી શકો? આ પ્રકારની વ્યવસ્થાઓ તો ઊભી કરવી જ જોઈએ.
માત્ર અધિકારીઓને ખખડાવવા સુધી વાત હતી એવું નથી. આ કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ વખાણ કરતાની સાથોસાથ પોલીસ સ્ટેશનની સ્વચ્છતા ઉપર પણ વાત કરી. સમગ્ર દેશમાં લાંબા સમયથી સ્વચ્છતા અભિયાન ચાલે છે અને હવે એમાં પોલીસ સ્ટેશનનો સમાવેશ કરવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. harsh sanghvi ખુદ જાણે છે કે પોલીસ સ્ટેશનમાં કેવા પ્રકારની સ્વચ્છતા હોય છે. કોઈ ફરિયાદી, ફરિયાદીના પરિવાર જો ભૂલથી પણ પોલીસ સ્ટેશનના વોશરૂમમાં ઘૂસી જાય તો એમને કેવો અનુભવ થાય એ જે ગયા છે એમને પૂછો તો ખબર પડે. પરંતુ harsh sanghvi આ બાબત જાણે છે. હર્ષ સંઘવીએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે પોલીસ સ્ટેશનની અંદર કે પોલીસ સ્ટેશનની બહાર ગંદકી ચલાવી લેવાય નહીં. અને આશા રાખીએ કે પોલીસ સ્ટેશનની સ્વચ્છતાની વાત હોય તો એ કામ થાય, એમાં કોઈ ખોટું નથી. પરંતુ અધિકારીઓને ખખડાવતાની સાથે એ જવાબદારી અમારી પણ છે કે હર્ષ સંઘવીએ કયા કયા લોકોના વખાણ કર્યા એ પણ અમે આપને કહીએ. પરંતુ એ વખાણ કોના કર્યા તે પહેલા સ્વચ્છતા મુદ્દે હર્ષ સંઘવીએ શું કહ્યું સાંભળો.
સાથે સાથે દરરોજ જે ગંદકી થાય છે, ભીનું ફ્લોર હોવાના કારણે અનેક લોકો પડતા હોય છે અને ગંદકી ત્યાં વધુમાં વધુ થતી હોય છે, એને બી રોકવામાં આ એક નાનો એવો અભિયાન ખૂબ જ મહત્વનું સાબિત થયું છે. આ જ રીતે આપણે આવનારા દિવસોમાં પોલીસ સ્ટેશનનું સ્વચ્છતા અભિયાન હજી આગળ વધારવાનું છે. પોલીસ સ્ટેશનની બહાર ગંદકી ક્યારેય ના પોસાય, પોલીસ સ્ટેશનની અંદર બી ના પોસાય ને બહાર બી ના પોસાય. એટલે આપણે આ દિશામાં અમદાવાદ શહેર રાજ્યમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરે તેવું મારું ખાસ સૂચન છે.
હવે વાત આવે વખાણની. જો harsh sanghvi ગૃહપ્રધાન છે, ગૃહપ્રધાન હોવાના નાતે સારા કાર્યોના વખાણ તેમણે કરવા જોઈએ અને કરે જ, એમાં કોઈ બેમત નથી ને એમાં કોઈ શંકા હોઈ ન શકે. તેમણે કોના કોના વખાણ કર્યા તો આપને કહીએ, અમદાવાદ પોલીસના ભરપેટ વખાણ કર્યા. શા માટે? ડ્રગ્સ મામલે જે કાર્યવાહી થઈ રહી છે, આ વર્ષની શરૂઆતમાં જ ડ્રગ પેડલરને પકડી પાડ્યા. તેમણે શી ટીમના વખાણ કર્યા જે વૃદ્ધોની કેર કરી રહ્યા છે, ધ્યાન રાખી રહ્યા છે. તેમણે અમદાવાદ ટ્રાફિક પોલીસના વખાણ કર્યા. તેમણે ગુજરાત પોલીસની અલગ અલગ બ્રાન્ચના વખાણ કર્યા જે તનતોડ મહેનત કરે છે, જે ગુજરાતની સુરક્ષા અને શાંતિ માટે પ્રયાસ કરે છે. તો વખાણ કર્યા છે અને વખાણ કર્યા છે એમાં બિલકુલ કોઈ ખોટી વાત નથી. એવા પોલીસ અધિકારીઓ તમારા સંપર્કમાં પણ હશે, મારા સંપર્કમાં પણ હશે કે જે સર્વસ્વ રેડી દેવા તૈયાર છે પોતાની નોકરી માટે અને આ રાજ્યની સુરક્ષા માટે. અને હર્ષ સંઘવીને પણ અભિનંદન છે કે આવા લોકોના વખાણ કરી જાહેર મંચ પરથી એમને મોટિવેટ કરવામાં આવી રહ્યા છે. પરંતુ એ સવાલ પણ વ્યાજબી છે કે શું અધિકારીઓ હવે પ્રજાને ધક્કા ખવડાવવાનું બંધ કરી દેશે? એ સવાલ પણ વ્યાજબી છે કે શું હવે પોલીસ ઇન્સ્પેક્ટરનો કે પોલીસ અધિકારીનો વ્યવહાર પ્રજા પ્રત્યે સોફ્ટ થશે? આ કાર્યક્રમમાં આપને કદાચ ખબર નહીં હોય, આ કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ એવું પણ કહ્યું કે કદાચ કોઈ વૃદ્ધ વ્યક્તિ ફરિયાદી કોઈ આવે છે તો એમને પાણીનો ગ્લાસ આપશો તો 90% ફરિયાદ તેમની ત્યાં સોલ્વ થઈ જશે, કે આશ્વાસન મળશે પોલીસ સ્ટેશનમાં. પરંતુ શું પોલીસ સ્ટેશનમાં પ્રજા સાથેનો વ્યવહાર સુધરશે?
અરવિંદ કેજરીવાલ પર ઈડીની તલવાર લટકી રહી છે અને તેમની ધરપકડની શક્યતાઓની વચ્ચે અરવિંદ કેજરીવાલ છે તે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. ત્યારે તેમના આ પ્રવાસને લઈને ખાસ વાતચીત કરી હતી મનોજ સોરઠિયાએ. શું કહ્યું છે તેમણે, સાંભળો આ રિપોર્ટમાં.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન 3 દિવસ ગુજરાતના પ્રવાસે છે. 6, 7 અને 8મી જાન્યુઆરીના રોજ ગુજરાત તેઓ આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા હવે કેજરીવાલ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. અરવિંદ કેજરીવાલ ભરૂચ જિલ્લાના નેત્રાંગ ખાતે સભાને ગજવવા જઈ રહ્યા છે. ચૈતર વસાવા હાલ જેલમાં છે. વસાવાના સમર્થનમાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અરવિંદ કેજરીવાલ કાર્યકર્તાઓ અને જનસભાને સંબોધન કરશે. સુરતથી તેઓ નેત્રાંગ પહોંચશે. આ સભાની તૈયારીઓ આમ આદમી પાર્ટી દ્વારા કરી લેવામાં આવી છે. ગુજરાત તક સાથે ખાસ મુલાકાત આમ આદમી પાર્ટીના નેતા મનોજ સોરઠિયાએ કરી છે અને સંપૂર્ણ કાર્યક્રમ અરવિંદ કેજરીવાલનું જણાવ્યું છે.
લોકસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીએ પોતાની તૈયારી શરૂ કરી દીધી છે. ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે, પરંતુ તેમના સમર્થન માટે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવવાના છે. હાલમાં આપણે જે નેત્રંગ છે ત્યાં છે, ત્યારે આપણી સાથે મનોજ સોરઠિયા છે. એમને પૂછ્યું, મનોજભાઈ, તૈયારી કેવી ચાલી રહી છે અને કેટલી પબ્લિકની આશા લઈને બેઠા તમે?
જી બિલકુલ, તૈયારી ખૂબ સારી ચાલી રહી છે. આખી લોકસભાના તમામ ગામોની અંદર રોજે રાત્રિ મિટિંગો ચાલુ છે અને ત્યાંથી લોકો કેવી રીતે અહીંયા પહોંચશે એનું પૂરું પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે. અમને અંદાજ છે કે કરીબન 1 લાખ જેટલા લોકો આ ગ્રાઉન્ડ ઉપર અહીંયા નેત્રંગની અંદર લોકો પહોંચવાના છે. એની તૈયારીઓ, ગ્રાઉન્ડ બી તૈયાર છે. ગ્રાઉન્ડ ઉપર આજથી જે સભા મંડપનું કામ ચાલુ થશે અને બહુ સારો ઉત્સાહ છે. ગુજરાતની આમ આદમી પાર્ટીના તમામ લીડરો ગામડે ગામે જઈ રહ્યા છે અને એમાં પણ સારો એવો ઉત્સાહ છે. એટલે મને પૂરી આશા છે કે આ જે સભા છે એ લગભગ જ તે આ વિસ્તારની અંદર કોઈ પોલિટિકલ પાર્ટીની સભા થઈ હશે એના કરતાં સારી સભા આ વિસ્તારમાં થવાની છે.
બીજેપીનો એવો આક્ષેપ છે કે આમ આદમી પાર્ટી જે છે, અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન ચૈતર વસાવાની તરફેણમાં નહીં, પરંતુ પાર્ટીનો વ્યાપ વધારવામાં એમને રસ છે અને ચૈતર વસાવા સામે જે કેસ છે એ કેસમાંથી ના છૂટે એના કરતાં એમને રસ પાર્ટીના વ્યાપ વધારવાનો, એને લઈને શું કહેશો?
પહેલાં તો ભાજપે આવી વાહિયાત વાત કરવાનો અધિકાર જ નથી. ચૈતરભાઈને જે ફેક કેસમાં ફસાવાવાળી પોતે ભાજપ છે, આદિવાસીઓના અધિકારોનું હનન કરવાવાળી ભાજપ છે, આદિવાસીઓ સાથે અન્યાય કરવાવાળી ભાજપ છે. નહીં આદિવાસીઓ માત્ર, ગુજરાતની તમામ જનતા, ગુજરાતના તમામ લોકો એવા છે કે જેમને આજે બીજેપીએ ભરપૂર અન્યાય કરેલો છે. એની સામે આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈ વસાવા બંને લડી રહ્યા છે. આ જે આખી ઘટના અહીંયા ઘટી, જે ગુજરાતની અંદર આજે સૌથી વધારે અગર ભાજપ કોઈને પરેશાન કરવા માંગે છે, કોઈને ભાજપને કોઈને આ લોકસભામાં કોઈથી ડર છે તો માત્ર ચૈતરભાઈનો છે. શા માટે ચૈતરભાઈ? ચૈતરભાઈ જો ધારાસભ્ય નહીં હોતે તો આ કેસ થયો હોતે? ચૈતરભાઈ જો સામાન્ય માણસો માટે લડતા નહીં હોતે તો આ કેસ થયો હોતે? તો જે આખી પોલિટિકલ વેન્ડેટા છે, પોલિટિકલ બદલો લેવાની ભાવના ભાજપની છે, એને લઈને બીજેપી આ કાર્યવાહી કરી રહી છે અને લોકોમાં રોષ છે. લોકોમાં રોષ એટલે છે કે ચૈતરભાઈએ એક ખેડૂતોના ન્યાય માટે લડાઈ લડી, ચૈતરભાઈએ એક ખેડૂતને ન્યાય મળે એના માટે વન વિભાગ સાથે જે કંઈ ઘટના ઘટી એ બની, એ થઈ અને આજે ખોટા આરોપો લગાવીને એમને એમના પરિવારને જેલમાં નાખવાનું કામ કર્યું છે. હું અત્યારે લોકોમાં ફરું છું, મેં જોયું છે કે લોકોએ એક હદે ભાજપ જે કરી રહી છે એમાં સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે ભાઈ, એમના ઘર સુધી શું કામ? ચૈતરભાઈ સાથે દુશ્મની છે, ચૈતરભાઈ એના પોલિટિકલ વિરોધી છે, તો ચૈતરભાઈ વિરુદ્ધ કંઈ કેસ કરે અને જેલમાં નાખે બરાબર છે, પણ એમના પરિવારને શું કામ? એમના ઘર પરિવારને, એમના આસપાસના તમામ લોકો ઉપર જે રીતે આજે એમને જેલમાં નાખવામાં આવ્યા છે, એનો મતલબ છે કે ભાજપ જે છે એ આદિવાસી વિરોધી તો છે જ, પણ ગુજરાતમાં આદિવાસીઓને લઈને કોઈ કંઈ બોલે એનો પણ એમને વિરોધ છે, આદિવાસીઓને લઈને કોઈ કંઈ કામ કરે એમનો પણ એનો વિરોધ છે. અને એટલે જ તે આજે આ વિસ્તારની અંદર તમે જોશો ભાજપના તમામ નેતાઓ બોખલાયેલા છે, જેમ ફાવે તેમ ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીને ગાળો દે છે. ભાઈ, આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલ, ભગવત માન, ગુજરાતની આમ આદમી પાર્ટી આજે કોના માટે લડે છે? સામાન્ય લોકોના પ્રશ્નો ઉઠાવે છે. આજે અમે વિધાનસભાની અંદર તો વિપક્ષમાં છીએ, એમ છતાં સામાન્ય લોકોના મુદ્દા ઉઠાવવાનું કામ જે અમને વિપક્ષનું કામ સોંપ્યું છે એ કામ અમે કરીએ છીએ, તો અમે અમારું કામ તો કરવાના જ છીએ. હાલમાં જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ એ છે કે ચૈતરભાઈ કોઈ પણ સંજોગે ભાજપની સામે ઝૂકતા નથી. સૌથી મોટો મોટો પ્રશ્ન એ ઝૂકતા નથી, એટલા માટે એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી છે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિજ્ઞાન અને ટેકનોલોજીના આ સમયમાં આજે પણ આપણે સમાચાર પત્રોમાં તાંત્રિક વિધિ અને બ્લેક મેજિક કહી શકાય તે પ્રકારની જાહેરાતો છે તે વાંચતા આવ્યા છીએ, જે સૂચવે છે કે આજના આ સમયમાં પણ અંધશ્રદ્ધા છે તે કેટલી વ્યાપેલી છે. ત્યારે આ રિપોર્ટમાં આપણે વાત કરીશું માનતાના નામે પશુઓની બલિ ચઢાવવાને લઈને શું છે સમગ્ર વિગત જાણો આ રિપોર્ટમાં. ફરી ગુજરાતમાં ધૂણ્યું અંધશ્રદ્ધાનું ભૂત. અંધશ્રદ્ધાના નામે નિર્દોષ પશુની બલિ. વિજ્ઞાન જાથાએ કર્યો પાખંડીઓનો પર્દાફાશ.
અંધશ્રદ્ધા 21મી સદીમાં પણ મિથ્યા, વશીકરણ, તંત્ર, ભૂત પ્રેત જેવી વસ્તુઓમાં લોકો સમય, શક્તિ અને બુદ્ધિ તથા નાણાં બધું જ બરબાદ કરી રહ્યા છે. આપણે ત્યાં વીંછી સાપ ઉતારવાનો મંત્ર, કમળો ઉતારવાનો મંત્ર, વશીકરણનો મંત્ર, પનોતી ટાળવાના મંત્રથી માંડીને કોઈ માણસને પતાવી દેવા સુધીના મંત્ર અને તંત્ર મળી રહે છે. સમયાંતરે આપણે આવા પ્રકારના કિસ્સાઓ પણ જોતા આવ્યા છીએ. રાજકોટમાં પડધરી ગામે પણ કંઈક આ પ્રકારની જ ઘટના સામે આવી, જેમાં અંધશ્રદ્ધાના નામે પશુની બલિ ચઢાવાઈ. વિજ્ઞાન જાથાની ટીમને ચોક્કસ માહિતી મળી કે પડધરી ખાતે આવેલા વિવેકાનંદ નગર વિસ્તારમાં માનતાના નામે પશુ બલિ આપવામાં આવી રહી છે. ત્યારે વિજ્ઞાન જાથાની ટીમ દ્વારા સૌપ્રથમ પડધરી પોલીસ સ્ટેશને પહોંચીને પડધરી પોલીસને સાથે રાખી બાતમી મળેલ સ્થળ પર દરોડા પાડવામાં આવ્યા. પરંતુ પોલીસ અને જાથાની ટીમ જ્યારે ઘટના સ્થળ પર પહોંચી ત્યારે માનતાના નામે બકરીની બલિ અપાઈ ચૂકી હતી. જેથી પડધરી પોલીસ દ્વારા મહાકાળીના ભુવા તરીકે જાણીતા ભાયાભાઈ સોલંકી તેમજ પશુ બલિ આપવા આવેલા પિતા પુત્ર અને મહિલાની અટકાયત કરી તેમને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. એક તરફ વિજ્ઞાન જાથાના સંસ્થાપક જયંત પંડ્યાએ જણાવ્યું કે માતાજીના ભુવા તરીકે જાણીતા ભાયાભાઈ સોલંકીએ છેલ્લા 30 વર્ષમાં 700 જેટલા પશુઓની બલિ અપાવડાવી છે.
જીવ સામે જીવ દેવાની પ્રથાને કારણે આ પરિવારે માનતા રાખી છે, જેમાં ભાઈલાલભાઈ સોલંકી નામના જે ભુવા છે તે 30 વર્ષની અંદર બીજા પાસે માનતા કરાવતા હતા અને ખાસ કરીને પશુ બલિનો આગ્રહ કરતા હતા. અત્યાર સુધીમાં માહિતીના આધારે 700થી વધુ પશુ બલિ આ ભુવાએ કરી છે. બીજા એમના ભાઈ બીજા છે, બીજા 3 જણાને અત્યારે અટકાયત કરી છે પોલીસે અને એફઆઈઆરની કાર્યવાહી ચાલુ છે. અને કોઈ પણ માનતા નામે પશુ બલિ કે પક્ષીની હત્યા કરવી તે કાનૂની અપરાધ છે અને કાનૂની ગુનો બને છે. અત્યારે વિજ્ઞાન જાથા ફરિયાદી બની અને ફરિયાદની કાર્યવાહી ચાલુ કરી છે.
સમગ્ર ઘટના સામે આવતા કબરાઉ મોગલધામના મહંત દ્વારા એક વિડીયો સોશિયલ મીડિયામાં શેર કરવામાં આવ્યો. શું કહ્યું તેમણે, સાંભળો.
મોગલધામથી બાપુ એક આક્રોશ કરી રહ્યા છે. આ 21મી સદી છે, તમે અંધશ્રદ્ધાની માથે જેને કહેવાય કે માજા મૂકી દીધી છે. આવું તો છે ને જ્યારે અભણમાણ હતા ને એ નહોતું કરતું, પણ તમે ભણેલ ગણેલ ઉઠી અને 21મી સદી આ કોઈ નિર્દોષનો જીવ સડાવી અને તમારે તમારા જીવ બચાવો, આ કોઈ શાસ્ત્રમાં ના થાય. એક નંબરના ખોટીના છે, પાખંડી છે. અને મને અત્યારે ખબર પડી છે, હું વિડીયો દઉં છું.
કચ્છમાંથી કોકે માનતા લીધી છે કે મારા જો પગ દુખતા મટી જાય તો હું પશુ ચડાવીશ, સમજી લેજો. આ પશુ ચડાવવાનું પાપ કેટલું લાગે છે? અને એનો પગ મટી ગયો, એ તો વિશ્વાસ હોય મટી જાય, પણ એને દવાખાને જવાનું હોય, એમાં પશુ ન ચડાવવાનો હોય. પડધરીમાં આ બનાવ ઘટના બની છે. 5 ઘેટા બોકડાના ઘેટા હતા, એમાં 2ની બલી ચડી ગઈ અને 3ને જૈનભાઈ પંડ્યાએ બચાવી લીધા. જૈનભાઈને મા મોગલનો આદેશ છે અને મા મોગલનો એને ખૂબ ખૂબ જેને કહે હાથ માથે છે કે આ પરશુરામનો પરિવાર જો આવું કાર્ય કરતા રહ્યો હોય તો હું તો એમાં હું ભેળો આવી ગયો. આ ફટ છે અમને બધા હિન્દુને, ફટ છે અમારી જાતને કે આવી આવી અંધશ્રદ્ધા હજી કેટલી તમે પેદા કરી દીધી. જૈનભાઈ, દુનિયા તો સાથ દેવો દે, પણ વડવાળી મોગલને આ ચારણ તમને પૂરો પૂરો સાથ આપે. આવા પાખંડીઓને, આવા જેને કહે રાક્ષસનો પડદા ફાશ કરો અને એને ઓછામાં ઓછા 10 10 15 15 વનાના પૂઠા દો. અરે તમે ભમરાળો કોકનો નિર્દોષનો જીવ લ્યો છે. કોઈ પણ જીવ ચડાવવાનું શાસ્ત્રમાં ક્યાંય છે નહીં. હોય તો મારી પાસે આવો. અને આ તો રોજ આ પણ દીકરા દે છે, કોઈ ચમત્કાર નથી. આ એક અંધશ્રદ્ધા છે કે એક તમે અંધશ્રદ્ધાને માટે એક ભેળવી દીધી છે તમે, કે દેશને તમે બરબાદ કરી રહ્યા છો. જે જુનાગઢ જાઓ કે જુંગલની માલકો ખબર પડે, જીવતા હાવજને પકડો ખબર પડે તમને. નિર્દોષની તમે બલિ ચડાવો છો ને, આ વડવાળી તમને માફ નહીં કરે, નરકના અધિકાર થાવ છો. જૈનભાઈ, આને એવા હરખાઈને તમે જો ગામમાં ફેરવો આને ખરેખર છે, અને પછી પોલીસને હવાલે દ્યો.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો ગુજરાત તક. નમસ્કાર.